બીટ બીટ બાળકો ઘરે ક્યારેય નહીં ખાતા, પણ બીટમાંથી આપણે કંઈક નવી નવી વાનગી બનાવીએ તો બાળકોને તમે આ રીતે ખવડાવી શકો છો. તો આજે આપણે બનાવીશું બીટમાંથી પરોઠા, જે દસ જ મિનિટમાં બની જાય છે. એક બીટને છીણી લેવાનું છે, અંદર આદુ મરચાં લસણની પેસ્ટ, ધાણા, મીઠું, સફેદ તલ, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, કાળા મરીનો ભૂકો નાખીને બરાબર જે છીનેલું બીટ છે એને મિક્સ કરી લો. હવે એની અંદર ઘઉંનો લોટ દોઢ કપ જેટલો નાખવાનો છે. ત્યાર પછી એની અંદર આપણે મિક્સ કરી અને એક ચમચી જેટલું તેલ એડ કરી અને બે ચમચી જેટલું દહીં નાખીને સરસ મિક્સ કરવાનું છે. જરૂર પડે તો થોડુંક પાણીનો છંટકાવ કરી અને લોટ બાંધી દેવાનો છે કઠણ. પછી તેલ લગાવીને આ રીતે એકદમ કેળવી લેવાનો છે. પાંચેક મિનિટ જેવું રહેવા દઈ પછી એમાંથી આપણે પરોઠા તૈયાર કરી લેવાના છે. બહુ પતલા નથી બનવાના, આપણે થોડા થીક રાખી અને આગળ તવી ગરમ છે, વણાઈ જાય એટલે ઘીથી શેકી લેવાના છે. કેમ કે આપણે ઘી લગાવીશું, બાળકો માટે એકદમ હેલ્ધી નાસ્તો છે. ઘીથી શેકી લેશો એટલે તમારા આ પરોઠા તૈયાર છે. તમે એને ગ્રીન ચટણી, અથાણા, દહીં સાથે, ચા સાથે સર્વ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.